બે ત્રણ ફોટા પાડી નાખજે સેલ્ફીની, ઓલા ફોટા પાડી નાખ તો બે ત્રણ.
તારીખ 30/8/2024ના રોજ રાત્રિના 8:40 કલાકે મહુવા વન્યજીવ રેન્જના સ્ટાફને એક નર સિંહનો મૃતદેહ પ્લાસ્ટિકના કોથળામાં વીંટળાયેલો હાલતમાં મળી આવેલ હતો. તાત્કાલિક વન વિભાગ દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને આસપાસના તમામ વાડી ખેતરોને સ્કેનિંગ કરવામાં આવેલ હતું. પીજીવીસીએલ, એફએસએલ, ડોગ સ્કોડ આ બધાની મદદ લઈ ત્રણ આરોપીઓને અટકમાં લેવામાં આવેલા છે. જે આરોપીઓમાં એક અલસીભાઈ ગોગદા પોતે અને તેમના બંને પુત્રો, તેમને પણ અટક કરવામાં આવેલા છે. તેમના વાડી વિસ્તારમાંથી જે લાઈવ વાયર, જેમાં વન્યપ્રાણી સિંહની રૂવાટી પણ મળી આવી છે, તે કબજે કરેલ છે અને વન્યપ્રાણી સિંહના મૃતદેહનું તેમની રિક્ષામાં જે ટ્રાન્સપોર્ટ કરાયેલ હતો તે રિક્ષા પણ વન વિભાગ દ્વારા કબજે કરેલ છે.
ક્રાઇમની અંદર આપણે જેમ હાલતું એમ કરવાનું હોય ને યાર.
ઝડપાયેલા આરોપી સામે નિયમ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી તેવી સિંહ પ્રેમીઓની માંગણી છે. તેમજ વન વિભાગ પણ આના સંદર્ભની અંદર સિંહના સુરક્ષા અને જાળવણી માટે યોગ્ય કાર્યવાહી કરે તેવી પણ લોક લાગણી અને માંગણી છે. Bureau report, Iqbal Sorathiya, Mahuva.
બે ત્રણ ફોટા પાડી નાખજે સેલ્ફીની, ઓલા ફોટા પાડી નાખ તો બે ત્રણ.